લક્ષ્મી એક નાની હસમુખી છોકરી હતી, જે તેના ગામમાં નદીના કિનારે રહેતી હતી. બાળપણથી જ તેને પ્રકૃતિ અને પ્રાણીઓ પ્રત્યે અત્યંત પ્રેમ હતો. તેને ખાસ કરીને ગામના એક ભૂરો ગધેડો બહુ ગમતો. ગામના લોકો તેને મંગલો કહેતા, પણ લક્ષ્મી માટે તે એક ખાસ મિત્ર હતો. લક્ષ્મી રોજ મંગલાને સાદી અને લાવીને ખવડાવતી, તેના શરીર પર હાથ ફેરવીને તેને પ્રેમથી વાતો કરતી. જો કે ગામના લોકો હંમેશા હસી પડતા, "અરે લક્ષ્મી, તું એક ગધેડા સાથે શું વાતો કરે છે?" પણ લક્ષ્મી હંમેશા કહેત, "મંગલો મારા બધા દુઃખ અને આનંદ સમજે છે." એક રાતે ચંદ્રની ચમકતી રોશનીમાં લક્ષ્મી નદીકાંઠે બેસી મંગલાને પોતાના સપનાની વાતો કરી રહી હતી. અચાનક મંગલોની આંખો ઝગમગી ઉઠી અને એક અજાણી ગાઢ અવાજે કહ્યું, "લક્ષ્મી, તું મારી એકમાત્ર મિત્ર છે. હું એક સામાન્ય ગધેડો નથી." લક્ષ્મી અચંબામાં પડી ગઈ. "મંગલા, તું બોલી શકે?" ત્યારે મંગલાએ ધીમે ધીમે કહ્યું, "હું એક શાપગ્રસ્ત રાજકુમાર છું. વર્ષો પહેલા એક તાંત્રિકે મને ગધેડામાં ફેરવી દીધો હતો. શાપ તોડવા માટે મને ખરેખર નિઃસ્વાર્થ પ્રેમ કરવાની જરૂર છે. તું એ પ્રથમ વ્યક્તિ છે જે મને ગધેડા તરીકે નહીં, પણ એક જીવંત આત્મા તરીકે સ્વીકારી છે." લક્ષ્મી વિચારમાં પડી ગઈ. "તારો શાપ તોડવા માટે મને શું કરવું પડશે?" "માત્ર તારો સાથ, તારી નિષ્કપટ દોસ્તી અને પ્રેમ મને મુક્ત કરી શકે," મંગલાએ કહ્યું. લક્ષ્મી હવે વધુ સંકળાઈ ગઈ. શું તે એક ગધેડાને પ્રેમ કરી શકે? ગામના લોકો મંગલાને એક સામાન્ય ગધેડો સમજીને તેનો મજાક ઉડાવતા. લક્ષ્મી દરેક સદંતર પ્રેમથી મંગલાની કાળજી રાખતી. એક દિવસ, જ્યારે ગામના કેટલાક દાદાગીરી કરનારા છોકરાઓ મંગલાને મારવા આવ્યા, લક્ષ્મીએ પોતાના પ્રાણની પરવા કર્યા વિના તે સામે લડી. જેમ જ લક્ષ્મીનો પ્રેમ નિષ્કપટ સાબિત થયો, અચાનક એક તેજસ્વી પ્રકાશ થયો. મંગલો ગધેડાની કાયાથી બહાર આવ્યો અને એક યુવાન રાજકુમાર રાઘવ બની ગયો. લક્ષ્મી અને રાઘવે ગામ છોડી દીધું. તેઓ એક નવા રાજ્યમાં ગયા, જ્યાં રાઘવ પોતાનું ખોવાયેલું રાજ્ય પુનઃપ્રાપ્ત કરવા પ્રયત્ન કરવા લાગ્યો. લક્ષ્મી સાથે હવે તે માત્ર એક રાજકુમાર નહીં, પણ એક મનુષ્ય હતો જે ખરેખર પ્રેમ શી છે તે સમજ્યો હતો.
લક્ષ્મી માટે પ્રેમ માત્ર એક રૂપ કે હુલિયા પર આધાર રાખતો નથી. તે એક શુદ્ધ હૃદય અને સત્યનિષ્ઠતા પર આધાર રાખતો છે. અને આમ ગધેડા અને છોકરીની અનોખી પ્રેમકથા એક અદ્ભુત સહસંબંધમાં પરિણમી.